Guys, how are you all doing? Welcome to the new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો and thank you so much. પહેલાં તો બધાને કે કાલના વિડીયોમાં આટલો મસ્ત મસ્ત સપોર્ટ, પ્રેમ કર્યો છે, એના માટે thank you so much દિલથી એવરીવન. અને શું મસ્ત મસ્ત જોરદાર કમેન્ટ છે, એના માટે કમેન્ટ ઉપર ચર્ચા કરવામાં આવશે વ્લોગમાં, આગળ કન્ટિન્યુ રહેજો. એન્ડ ગાઈઝ, અત્યારે આજની અપડેટ તો પહેલાં તો એ છે કે આ બધા તમે એક સેકન્ડ ગાઈઝ, આજની અપડેટ અહીંયા બધું તમે જોતા જ હશો, because કે હમણાં જવાનું છે એન્ગેજમેન્ટમાં અને એમાં કેટલા બધા ડ્રેસીસ છે, તો હવે એ જ કન્ફ્યુઝ થાય છે કે શું પહેરવું, શું ન પહેરવું. ને કેટલા બધા જે ડ્રેસ છે એ બહુ મોસ્ટ ફેવરેટ છે, બટ હવે શોર્ટ થઈ ગયા તો એ કોઈ યુઝ નથી થતા. તો આજે એ જ હું ખોલીને બેઠી હતી કે શું પહેરવું ને શું નહીં. જવાનું હોય એક દિવસ, બટ એનું પ્લાનિંગ એટલું બધું એટલું બધું એડવાન્સ કરવું પડે ગાઈઝ. એવી બધી અપડેટ છે. અને અત્યારે વાગી ગયા છે પાંચ મસ્ત મજાના, એન્ડ હવે ટાઈમ એ થઈ ગયો છે ઓલાને ટ્યુશન મૂકવા જવાનો. ફટાફટ અપડેટ એવી બધી છે. પહેલાં તો ફટાફટ એને ટ્યુશન મૂકી આવીએ, પછી આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો ને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. અત્યારે ચાલે છે નવરાત્રી ને આપણે આવી ગયા હતા મસ્ત મજાની. અત્યારે જે પૂજા ચાલે છે નવરાત્રીની એની પણ, અને તમને થોડાક વિઝ્યુઅલ્સ બતાવું નવરાત્રીના.
Evening guys, અત્યારે વાગ્યા છે મસ્ત મજાના નવ એન્ડ ઇવનિંગ થઈ ગઈ છે અત્યારે બહુ મસ્ત મજાની જોરદાર ને સ્પેશિયલી કોક અમુક માણસોની ખાસ, કેમ કે ફરમાઈશ હતી જાનવી મેડમની કેક કેક કેક, તો એની માટે સ્પેશિયલી પપ્પા કે આજે ફાઇનલી કેક લઈને દઈ જ દઈએ, એટલે આ અમુક માણસો ફરમાઈશ કરતા બંધ થાય. ને પાછળ વરુણભાઈ કોલગેટ થી શું કરસ તું?
ચમર ચમર ને ચમરું ચમરું.
એવા ને એવા જ હોય. એનીવે ચલો ગાઈઝ, આપણે Janvi madam, oh my God, smile,
Evening. Good evening, જય શ્રી કૃષ્ણ બધાને. હાલો પેસ્ટ્રી, મેં પેસ્ટ્રી પપ્પા પાસે મગાવી હતી પણ મને નથી ખબર આટલી
જોરદાર ફરમાઈશ સાથે મોઢામાં પાણી એન્ડ અહીંયા Yum my tongue and જોરદાર કેકની ફરમાઈશ.
Yum my tongue bro. યસ.
સો શું અત્યારે કેવી હેપીનેસ, ઓ my God, આ મોઢાની સાઈઝ જોઈને સમજી જતા છો ગાઈઝ કે કેકને કેમ કે અમારું
અરે યસ, કેક થોડીક વધારે જ મારા માટે સ્પેશિયલ છે, મને કેક બહુ ભાવે.
યસ એને કેક ભાવે.
ક્યાં છે?
આવડી સ્માઈલ છે ને ઈ કેક જોઈને થઈ જાય ને મારી આવડી સ્માઈલ જોવી હોય ને તો મને છે ને તમારે એમ શીરો પછી લાડવા કે પછી કોઈ મિષ્ટાનની વસ્તુ દેખાડવાની, એટલે અવળી સ્માઈલ થાય મારા માટે. એટલે અમારું બેનું આમ થોડુંક એવું વિરોધી છે. શું કે જાનવી મેડમ, બરાબર ને?
અરે
ઓ મોઢામાં પાણી આવી જાય. બે મિનિટ બે મિનિટ મારે વિડીયો કરવો તો પણ બે મિનિટ કંટ્રોલ નથી થતું, એટલી બધી કેક વાલી છે.
પેલા ખાને દો, પહેલે ખાને દીજીએ ફિર.
ઓ my God,
અરે યાર cake એટલી ફેવરેટ છે મારી, મોસ્ટ ફેવરેટ.
ખાઈ જાઓ ખાઈ જાઓ ખાઈ જાઓ. એનીવે ખાઓ ખાઓ ખાઓ, ખાતા રહ્યો ને તંદુરસ્ત રહ્યો. એનીવે મમ્મી ગુડ ઇવનિંગ, ગરમા ગરમ ભાખરી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ. હાલો, કેમ છો બધાય? હાલો ગરમા ગરમ ભાખરી ખાવા.
ઓ my God mummy, પસીના, oh my God, oh my God,
તો અત્યારે ઉનાળામાં ઉનાળામાં બધાય કમેન્ટમાં લખજો, ઉનાળામાં રસોઈ કેવી કરવી ગમે. એમાં ખાસ કરીને રોટલી છે, ભાખરી છે, બાકી તો બધું વઘાર મારીને બહાર પંખાની હવા લઈ શકીએ, પણ આમાં સતત આપણે માથે જ રહેવું પડે.
original મહેનત ગાઈસ. ઓ બિચારા. યસ, તો અહીંયા એવું અત્યારે અપડેટ છે. ભાખરી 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 કોઈ નહીં
હા, ભાખરી અત્યારે ભાખરી.
એ રિયા, એક વસ્તુ કહેતા તો ભૂલી ગઈ.
બનાવો અને મસ્ત મસ્ત ભાખરી ખાશું અમે જોરદાર.
હા, તા જાનવીને ભાવે એવું નહીં, તારે ભાવે એવું એ લઈ આવ્યા છો.
શું?
અત્યારે તો ખાસ લગભગના ઘરમાં હોય આ, ગરમીમાં તો બધાયનું ફેવરેટ હોય આ.
અચ્છા હા, તરબૂચ, yes, watermelon watermelon guys, watermelon.
એ રિયા, એક
એવું આપણે એમ ફરમાઈશ આપણે તો દિલથી એમ સમજી જવાનું. આ ભાવે છે, આવી ગયું. હો બોલો, બોલી જાઓ.
ઓય એક વસ્તુ તો કહેતા ભૂલી ગઈ, ગાઈઝ ની કેક આપતા જ ભૂલી ગઈ.
ઓકે ચલો દે. તો ગાઈસ બધા મોઢામાં કેકના કેક જોઈને પાણી આવતા હોય તો
હમ
ખાસ જાનવીને
ચાલો બધા કેક ખાવા માટે.
તમારા બદલે રિયાને ખવડાવી દ્યો લે ને.
ગરમી આ.
એની તમારા બધા માટે મેં ખાઈ લીધું.
તમે ખાઈ લીધું તો.
કમેન્ટમાં એમ ના કહેજો હવે ભાઈ મને બધાને હું બોલાવું છું, પણ યાર તમે ના પહોંચી શકો એમાં મારો શું વાંક? ચલો આવી જાવ, એવું હોય તો તમને બધાને મોસ્ટ welcome, આવી જ જાવ કેક ખાવા માટે. અને તમે બધા જો સ્વીટ બનાવતા હોય ને કોઈના ઘરે મને આમ સુગંધ આવી તો કમેન્ટ કરજો, એટલે હું ત્યાં પહોંચી જઈશ. શું કહેવાનું છે મમ્મી તારું?
સ્વીટ માટે પહોંચી જાય સુગંધ.
કેમ કે મારા મમ્મી એકચ્યુઅલી ગાઈસ ખબર નહીં એને સ્વીટમાં આમ ક્યારે આમ આમ દિલથી ન થાય કે મારી દીકરી એને આમ કંઈક ખાવું છે સ્વીટ તો હું બનાવી દઉં, એવું દિલથી ફિલિંગ ન થાય.
હા, સુગંધ ઈ છે હો.
તો
અત્યારે ગરમીમાં બહુ સ્વીટ ન ખવાય,
એવું કોને કીધું?
ઠંડી ઠંડી વસ્તુ ખવાય અત્યારે.
એવી એકેય સીઝન જ નથી ગાઈસ કે તમારે આ નો ખાવું ને આ નો, ગમે એ સીઝનમાં તમને જે મજા પડે ને ઈ ખાવ એટલે તમને કઈ થાય જ નહીં.
હા, અત્યારે મજા નથી આવતી.
એવી એકેય સીઝન જ નથી.
આમાં રિયાની એક ફેવરેટ વસ્તુ છે.
ઠંડી વસ્તુ ખવાય, તરબૂચ છે.
ઠંડી વસ્તુ ખવાય પણ એવી એકેય સીઝન નથી કે આ વસ્તુમાં આમ ના ખવાય. મન પડે અત્યારે ફૂલ ગરમી છે અને મન પડ્યા કે લાડવા ખાવા છે તો લાડવા બનાવીને ખાઈ જ લેવાનું, એમાં સીઝન જોવાની હોય જ નહીં. કેમ કે કાલે ખબર નહીં પછી શું લાડવા ખાવા મળે કે
હમણાં અમારે સૈત્રી સાતમ આવશે તે લાડવા બનાવવાના છે.
અહીંયા સાસુમાં જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છે?
સાસુમાં મારા નહીં હો, મમ્મી ના હો મમ્મી.
આમ જો, અમારા વિડીયાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બધાય જોઈ
ઓકે ઓકે, આમ જો આમ જો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ને સબસ્ક્રાઈબ કરો અને તમને ગમે એવો મોકલો અમને, તો અમને એકદમ આનંદ આવે, તમને જોવામાં આનંદ આવે. ને હવે હમણાં આ તો નવરાત્રી આવે છે ચૈત્ર મહિનાની.
હા ઓકે ઓકે, નવરાત્રી હાલે છે એમ ને?
હા, અમારે ત્યાં અનુષ્ઠાન થાય છે મંદિરમાં યજ્ઞ દરરોજનો.
ઓકે ઓકે, એવું છે ગાઈસ.
એ તમને દેખાડશું.
ઈ દેખાડી દે, ખાલી લઈ લે.
ઓકે, તો ઈ લઈ લેશું આપણે, જરૂર બ્લોગ બનાવશું જ એનો.
હા, એ કાયમ હું દર્શન કરવા જાઉં ને મંદિરે, તે યજ્ઞ ચાલુ છે પાંચ થી છ વાગે,
ઓકે
નવે નવ દિવસ, નવે નવ
ઓકે ઓકે
નવ નવ દિવસ સુધી યજ્ઞ છે.
દિવસ.
ઓકે, ચાલો હવે અનુષ્ઠાનનું કાર્યક્રમ આપણે જાશું, એકવાર બ્લોગ લઈ આવશું. ને ભાખરીને કેટલી વાર છે?
બસ તમે હવે બેસો એટલી.
ફૂલ એટલે ફૂલ જોરદાર ભૂખ લાગી છે ગાઈસ. ચાલો બધા જમવા માટે ગરમા ગરમ ભાખરી. ભાખરી ને શાક શેનું છે? શાક
રિયાને ખાસ ભાવે ઈ છે.
ઓ બટેકા.
રિયાને બારે માસ બટેકા,
ઓ my God, yes,
હા, રિયા સાથે થઈને તે એક બટેટાનો ખટારો દેવો ને
બારે માસ બટેકા.
oh my God.
જાનવીને એક ભાતનો ઓલું દેવું.
Okay okay, ચાલો ને દઈ દેજો, વાંધો નહીં. આવી કોમેડી હાઈલા રાખતી હોય ઘરમાં. બાકી કે તમે બે સાસરે જાશો ને એટલે તું સાસરે જઈશ ને એટલે તારે હું બટેકા દેવા છે ને જાનવી જશે ને એટલે એને ભાત દેવા છે. હવે આમાં ઈ તો જોયું જાય ભાઈ, તો અમે બટેકા લઈ લેશું, it's okay બા, તમારે મહેનત નહીં કરવાની. એનીવે ચલો ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. ને આ મેડમ પાછળ કેક જોઈને હેપી એટલા બધા થઈ ગયા, એમ તમારી જેમ તમે શું જોઈને હેપી થઈ જાવ કમેન્ટ સ્પેશિયલી કરજો. અમુક માણસો કેક જોઈને હેપી થાય છે અને તમે બધા શું જોઈને હેપી થાવ છો એ કમેન્ટ કરજો મસ્ત મજાની. ફાઇનલી હવે વ્લોગનો એન્ડ કરવાનો ટાઈમ આવી જ ગયો છે. I hope કે તમને જોવાની મજા આવી હશે. બટ આ વ્લોગનો એન્ડ કર્યા પહેલા, વિડીયોનો એન્ડ કર્યા પહેલા આપણે જે સ્ટાર્ટિંગમાં કીધું હતું કે કમેન્ટની ચર્ચા કરશું ઈ, કેમ કે બહુ જાજા વિડીયોમાં હું એમ કહું છું કમેન્ટની ચર્ચા કમેન્ટની ચર્ચા કરશું, બટ એ ભૂલાઈ જાય છે લાસ્ટમાં, એન્ડમાં આખો વ્લોગ એડિટ થઈ જાય ને પછી એમ યાદ આવે યાર કમેન્ટનું તો કીધું જ નહીં કમેન્ટ. એને thank you so much કે આટલી આટલી મસ્ત મસ્ત કમેન્ટ કરવા માટે. હું બધાની કમેન્ટ વાંચું છું ને બધાના રિપ્લાય મોસ્ટ ઓફ આવે જ છે, આપું જ છું ને જેના રહી જતા હોય એને લિટરલી સોરી અબાઉટ that. બાકી જોરદાર પેપ્સીની કમેન્ટ આવી હતી એક જોરદાર કે હજી તો ઉનાળો સ્ટાર્ટિંગ થયો છે, હજી આગળ આગળ શું થશે, એ લિટરલી બહુ હદની બારે ગરમી છે. એન્ડ હજી આવું બધી આમ બી જે સિઝનની વસ્તુ હોય એ પીવાની ને ખાવાની અમુક સિઝન હોય ને એ સિઝનમાં જ મજા આવે. કાલે મેંગોની વાત થઈ હતી, પછી પેપ્સીની વાત થઈ હતી, બધાને જોઈને કેટલાને કોમેડી સીન્સ લાગ્યા હતા એમાં. એન્ડ એ લિટરલી એવી બધી ચાય પે ચર્ચા થાય જ અમારા ઘરમાં, એટલે મેં કીધું થોડીક શેર કરું પેપ્સીની ટોપિક ઉપર, કેમ કે પેપ્સીને એવી અમુક અમુક બાબત છે ને એ મારી એટલી હોટ ફેવરેટ વસ્તુ છે ને જેની કોઈ વાત જ પૂછોમાં guys is. And yes guys, તમને મેં કાલે નહીં પણ આજના વિડીયોમાં સ્પેશિયલી હવે તમે જોશો ને એમાં મેં એક સ્પેશિયલ વસ્તુ કીધી છે ને ઇન્વિટેશન તમારે મને આપવાનું છે ને હું ઓલ ઓલ ટાઈમ આવીશ જ, કેમ કે જે મેં તમને કીધું છે વ્લોગમાં કે મને આપજો ઇન્વિટેશન, કઈ વાત છે એ આખો વ્લોગ તમે જોયો જ હશે, એની કમેન્ટ એ ઉપરથી કરવાના જ છે એ મને ખબર છે. તો બસ આવી રીતે સારી સારી અને આજના વિડીયોની જ નહીં બધાના આગલા વિડીયોની પણ બહુ બધી સારી એવી કમેન્ટ્સ છે. તો thank you so much, તમારો આટલો ને આટલો સપોર્ટ છે એના માટે. લાઈક કરો છો, શેર પણ કરો છો, સબસ્ક્રાઈબ કરો છો, ન કર્યું હોય હજી જેને હજી સુધી એ ફટાફટ કરી દો અને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો મસ્ત મજાનું, જેથી કરીને અમને બનાવવાની મજા આવે, તમને જોવાની મજા આવે ને સ્પીડમાં ગાયો ઘા ફટાફટ આપણા એક લાખ સબસ્ક્રાઈબર, એક સિલ્વર બટન આપણું ફટાફટ આપણે આવી જાય એવી હું તમારી પાસે આશા રાખું છું. I hope કે તમે જલ્દી જલ્દી પૂરી કરશો એ. અને પહેલાં તો તમને વ્લોગ જોવાની મજા આવતી હોય ને તો લાઈક મારી દેજો, ગાયો ઘા સબસ્ક્રાઈબ કરી દેજો અને મસ્ત મજાની કમેન્ટ કર્યા જ રાખજો. તો બસ આવી જતી કંઈક કમેન્ટની ચર્ચા મેં કીધું કરી દઉં, કેટલા ટાઈમથી કમેન્ટનું ડિસ્કશન કરવાનું જ હતું એ માટે thank you so much કે આટલો સપોર્ટ કરો છો એના માટે. બાકી તો બાય એવરીવન, મળશું એક અવાજ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી thank you so much for watching this video. Bye guys.